Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડેરાપોળ જૈન સંઘમાં ગોડીજી પાર્શ્વનાથ જિનાલયની સાલગીરાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ. ધર્મસૂર્ય સમુદાયના સાધ્વીજી રાજા મહારાજે નિશ્રા પ્રદાન કરી. જૈન દર્શન મુજબ દેરાસરની સાલગીરીમાં ધજા ચડાવવી તે પ્રચંડ પુણ્યોદય ઉપાર્જન કરવાનું સાધન બનતું હોય છે, તેમ આજે રાજા મહારાજ સાહેબે ફરમાવ્યું હતું. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે અમારા શ્રી સંઘ બાબાજીપુરા ડેરાપોળ ખાતે ભગવાનની ધજા વિજય મુહૂર્તમાં લાભાર્થી નરેશભાઈ અમૃતલાલ પરિવાર દ્વારા ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે 18 અભિષેકનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશની પવિત્ર નદીઓના જળ તથા સુગંધિત ઔષધિઓ તથા દ્રવ્યો દ્વારા પરમાત્માના અભિષેક કરવામાં આવ્યા હતા તથા સંઘનું સામાયિક મંડળ તથા સંઘની બહેનો દ્વારા સુંદર સંગીતમય સ્તનનો ની રમઝટ બોલાવવામાં આવી હતી, એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં સંઘ પ્રમુખ નવીનભાઈ શાહ તથા ભૂપેશભાઈ શાહ તથા સમસ્ત જૈન સંઘના મંત્રી લલિતભાઈ શાહ સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, આજે બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળ, બહુ જૂનો સંઘ. અહીંયા દેરાસરની અંદર ગોડીજી પાર્શ્વનાથ દાદા બિરાજમાન છે. ધર્મસુરી સમુદાયના જે રાજરત્ન સુરીશ્વરજી મહારાજા છે, સૂર્યોદય સુરી મહારાજ સાહેબ સદેહે આ દેરાસરમાં એમને પ્રતિષ્ઠા કરેલી. આ સંઘના ઉપકારી ગુરુદેવ છે. એમના જ સમુદાયના વર્તમાનમાં આ સંઘમાં ચાતુર્માસ બિરાજમાન રાજા સાહેબથી નામથી ઓળખાય છે. એ રાજા સાહેબને જ આપણે પૂછીએ, સાહેબજી, કોઈ પણ દેરાસરની ધજા ચડાવવી એનું શાસ્ત્રમાં શું મહત્વ બતાવેલું છે એ જરા અમારા દર્શક મિત્રોને જણાવો.
દેરાસર કરતા ધજાનું મહત્વ વધારે, કારણ કે દૂરથી એવી ધજા જુએ એટલે ખબર પડે કે અહીંયા દેરાસર છે અને દેરાસર છે તો દર્શન કરવા માટે આવે. પહેલા ધજાના દર્શન કરે, ધજાના દર્શન કર્યા પછી ભગવાનના દર્શન કરવા આવે. ખરી રીતે મહત્વ ધજાનું પણ ભગવાનનું મહત્વ છે, એટલે કે ધજા જુએ તો દર્શન કરવા માટે આવે, એટલે ધજાનું મહત્વ વધારે છે. સિદ્ધ અરિહંત અને સિદ્ધ છે. આપણી ધજા કેવી છે? લાલ અને સફેદ કલર, અને સફેદ એ અરિહંત અને લાલ એ સિદ્ધની છે. એટલે કે સિદ્ધ અને અરિહંતના દર્શન કરવા માટે પધારો. દૂર દૂરથી લહેરાતી એવી ધજા છે, બધાને બોલાવે, આવો આવો આવો, અમારા વિતરાગ પરમાત્મા દર્શન કરવા માટે આવો. આ ધજાનું મહત્વ છે.
બોલો જીના શાસન, ગોડીજી પાર્શ્વનાથ.